आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
અમરેલી ચલાલા નગરપાલિકામાં ભાજપની એક તરફી જીત. ભાજપના કાર્યકરો જીતની ઉજવણીમાં રંગાયા. ઢોલ નગારા સાથે વિજેતા ઉમેદવારોનું ભવ્ય સ્વાગત. ભાજપના કાર્યકરોએ ચલણી નોટો ઉડાડી. ધારાસભ્ય જેવી કાકડિયાના હોમટાઉન ચલાલામાં ભાજપની ભવ્ય જીત. India T V live.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।